દિવસો પહેલા વડોદરાના હરણી લેકમાં ગોઝારી દુર્ઘટના સામે આવી હતી, જેમાં 15 લોકોના મૃત્યુ થયા હતા. આ 15 લોકોના મૃત્યુ બાદ હવે સુરત કલેક્ટર પણ એક્શનમાં દેખાઈ રહ્યા છે. સુરતના હાલ ગોપી તળાવ ખાતે અમે આવ્યા છીએ અને ત્યાં બોટિંગની સુવિધા છે અને આ બોટિંગની સુવિધા માટે કલેક્ટર દ્વારા એક નવી માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે. આ માર્ગદર્શિકાની અંદર સૌથી મહત્વનો નિર્ણય જો હોય તો એ નિર્ણય છે કે બોટની સાથે તાલીમબદ્ધ તરવૈયાઓ રાખવા પડશે. આ સૌથી મોટો નિર્ણય કલેક્ટર દ્વારા લેવામાં આવ્યો છે. આ ઉપરાંત જો વાત કરવામાં આવે તો બોટના જે સંચાલકો છે તેમણે જે મુસાફરોને બોટની અંદર બેસાડવામાં આવે છે એમને કેપેસિટી પ્રમાણે જ બેસાડવા પડશે. આ ઉપરાંત કેપેસિટીથી વધુ લાઈફ જેકેટ બોટની અંદર રાખવા પડશે. બોટના સંચાલકો સાથે સંકળાયેલા જે કર્મચારીઓ છે તેમને જરૂરી તાલીમ પણ આપવી પડશે. આ તમામ નીતિ નિયમો છે એનું પાલન સફાળે કરવાનું રહેશે. એટલે કે આજે આ માર્ગદર્શિકા જાહેર થઈ છે ત્યારથી જ તેના નિયમોનું પાલન જે છે એ કરતા રહેવું પડશે અને આ નિયમોનું પાલન જો નહીં કરવામાં આવે તો કડક કાર્યવાહી પણ કરવામાં આવશે. આ માર્ગદર્શિકા સુરત કલેક્ટર દ્વારા જાહેર કરવામાં આવી છે અને આ માર્ગદર્શિકાનું ચુસ્તપણે અમલ કરવા માટેની તાકીદ પણ કરવામાં આવી છે. કેમેરા પર્સન વિરલ વ્યાસ સાથે આનંદ પટણી, Gujarat First, Surat.